Patan જિલ્લાના 3 તાલુકામાં ખેડૂતોના ખેતરમાં પ્રાઇવેટ કંપની દ્વારા વીજપોલ ઉભા કરવાની કામગીરીને લઈ ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે આ અંગે તંત્રમાં રજૂઆત કરી યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે. ખેડૂતોના ખેતરમાં વીજ કંપની દ્વારા કામગીરીનો આરંભ કરવામાં આવતા ઊભો પાક બરબાદ થતા ખેડૂતો ચિંતામાં ગરકાવ થઈ જવા પામ્યા છે. Patan, સરસ્વતી અને ચાણસ્મા તાલુકાના ખેડૂતોની જમીન પર power grid Khavda RE transmission 765 KV private company ખેડૂતોને જાણ કર્યા વગર વીજ પોલ ઊભા કરવા માટે ખાડાનું ખોદકામ શરૂ કરતા અને તે જમીનનું કોઈ વળતરની માહિતી આપ્યા વગર કામગીરી શરૂ કરવામાં આવતા ખેડૂતો ભારે રોષે ભરાયા છે. ખેડૂતોએ આ બાબતની લેખિત રજૂઆત Patan કલેક્ટર કચેરી ખાતે કરી હતી, પરંતુ ત્યાં પણ તેમને સંતોષકારક જવાબ ન મળતા ખેડૂતોની હાલત કફોડી બનવા પામી છે, જેને પગલે ખેડૂતોએ તંત્ર સામે ન્યાયની માંગણી સાથે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. વાવેતર કરેલ જમીન પર કંપની દ્વારા ખોદકામનો આરંભ કરી દેતા પાક તો બરબાદ થયો છે, સાથે જ ખેડૂતો ચિંતામાં પણ મુકાઈ જવા પામ્યા છે.
નુકસાન તો જે ઊભું હોય, ઊભા પાકના નુકસાન, પછી કોઈ યોગ્ય વળતરનો હજુ સુધી જવાબ આપ્યો નથી. બરાબર. હાલ મારા પાસે 1.5 વીઘો જમીન છે, બરાબર, માપ આવેલું છે, ત્યાં તબેલો બનાવેલો છે. એટલે મેં વાત કરી કે આ તબેલો, એટલે કે તબેલો તમારે હટાવવો પડશે, બરાબર. આ જે લાઇનનું માપ છે એ હટશે નહીં, એટલે એ કોઈ વળતરનો જવાબ આપ્યો નથી, કોઈ સંતોષકારક કોઈ જવાબ મળતો નથી, બરાબર. માગણી એ જ કે જે લાઈન આવે છે એ તો બંધ તો રહેવાની નથી, બરાબર, પણ અમારે સંતોષ થાય, યોગ્ય વળતર મળે, બસ એ જ આશા રાખીએ છીએ.
Patan જિલ્લાના ખેડૂતો હાલ રવિ સિઝનમાં પાક વાવણીના કામોમાં વ્યસ્ત બનવા પામ્યા છે, ત્યારે જિલ્લાના Patan, ચાણસ્મા અને સરસ્વતી તાલુકામાં ખેડૂતોની કોઈ પણ પરવાનગી વગર ખેડૂતોની જમીન પર power grid Khavda RE transmission 765 KV private company દ્વારા વાવેતર કરેલ જમીન પર ખાડા ખોદવાની કામગીરી કરાઈ છે અને જે જમીનનો ઉપયોગ કંપની દ્વારા કરવામાં આવી રહ્યો છે તેનું વળતર પણ સરકારની જંત્રી મુજબ ચૂકવવા અંગે કંપની દ્વારા મૌખિક જાણ કરવામાં આવી નથી.
નુકસાનમાં તો બધું ઘણું બધું નુકસાન છે કે વાવેતર હતું એમ છતાં એ લોકોને જીસીબીથી ખાડા કરી દીધા છે, એ લોકોની કોઈ મંજૂરી લેવામાં આવી નથી. પછી અમુક નાના ખેડૂતો છે, એમને કોઈ તબેલા છે, કોઈ બે ચાર પશુ રાખતા હોય છે, તો એમ છતાં એમને પહેલાં કહેવામાં નહીં આવ્યું, પછી સીધું એવું કહેવામાં આવ્યું હોય કે ભાઈ તમે તમારો તબેલો હટાવી દો. હવે પહેલાં મોટ મોટ તો તબેલો સાહેબ બહારથી રૂપિયા લઈને વ્યાજ ખેડૂત ભરતા હોય અને મોટ મોટ કરેલો હોય, અને હવે એ લોકોને કીધું કે તમે હટાવી દો, તો એવું સ્પષ્ટ એ નહીં કહેતા કે અમે તમને આટલું વળતર આપશું.
તો એમને વળતર પણ ખેડૂતને આપવું જોઈએ ને, જે કોઈ વ્યાજબી હોય એ પ્રમાણે. તો એમને કલેક્ટર સાહેબ માગણી કરી, પણ કલેક્ટર સાહેબે કોઈ સંતોષપૂર્વક જવાબ આપ્યો નથી. એટલે આ લોકોનું એવું કહેવું છે કે જ્યાં સુધી અમને સંતોષકારક જવાબ નહીં મળે ત્યાં સુધી અમે કોમ કરવા દેવાના નથી.
પાટણના કુણઘેર ગામના ખેડૂત સ્વરૂપસિંહના ખેતરની મુલાકાત લીધી અને જેઓની ભાઈઓના ભાગ સાથેની કુલ 4 વીઘા જમીન છે, જેમાં વીજપોલ માટે પોણો વીઘા જમીનમાં ખાડા કરેલ છે. ત્યારે આ બાબતે જેની કંપની દ્વારા સરકારની જંત્રી મુજબ 45થી 50 હજાર કિંમત થાય છે, પરંતુ હાઈવે નજીક આવેલા આ જમીન કુણઘેર વિસ્તારના માર્કેટ ભાવ મુજબ એક વીઘાના 10થી 15 લાખ કિંમત થાય છે. આથી સરકારની જંત્રીના ભાવ ખૂબ જ નીચા હોવાથી ખેડૂતોને પોસાય તેમ નથી. પોણા વીઘા જમીનમાં વર્ષ દરમિયાન વાવેતર કરે તો 50,000 જેટલું ખેડૂતોને વળતર મળી રહે છે અને કંપની માત્ર રૂપિયા 45થી 50 હજાર જંત્રી મુજબ આપવાની વાત કરી રહી છે, જે ન પોસાતા પોતાની નારાજગી વ્યક્ત કરી હતી.
આ 4 વીઘા જમીનમાં અમારા 3 ભાઈઓના ભાગે પડે છે જમીન, અને એમાં અમારે સવા સવા વીઘો આવે અને એમાં મારે વીજ પોલ આવે છે પાવર ગ્રીડ કંપની દ્વારા. એ વીજ પોલ આવે એટલે મારે 1 વીઘો જમીન વીજ પોલમાં જાય, બરાબર. એ જે પાવર ગ્રીડ કંપનીવાળા આવી અને સીધા ખાડા કરી દીધા, અમને કોઈને પૂછ્યું નહીં. અમને પૂછ્યા વગર ખાડા કરી દીધા અને અમને શું એનું વળતર મળશે એવી કોઈ ચોખવટ કર્યા વગર કે અમારી કોઈ મંજૂરી લીધા વગર એમને કામ ચાલુ કરી દીધું છે. અમે કામ રોક્યું જે તે અને અમે કલેક્ટરને આવેદન આપીને રજૂઆત કરી.
વળતર આપવાની કઈ રીતની વાત છે?
વળતર આપવામાં એમનું કહેવું એવું છે કે જે સરકારી જંત્રી હોય એના 85% તમને વળતર મળશે, બરાબર. પણ એ વળતરથી અમે અસંતુષ્ટ છીએ. એના માટે અમે કલેક્ટર પાસે જઈને અમે અમારું આવેદન રજૂ કરેલું છે. તો કલેક્ટર સાહેબે અમને જે તે આશ્વાસનરૂપી જવાબ કોઈ મળ્યો નથી. એ તો કે જોઈએ સરકારી કામ છે. અમારી જે માર્કેટ વેલ્યુએશન પ્રમાણે અમારી જમીનના 15થી 20 લાખ રૂપિયા વીઘે ભાવ છે અને અહીંયા અમને એ 45-50 હજાર રૂપિયા આપવાની વાત કરે છે, એટલે અમે એના અસંતુષ્ટ છીએ, બરાબર છે. એટલે અમારી માગણી જે સરકાર પાસે છે, જે કલેક્ટર સાહેબને જે બી કરે એ સરકારી અમારા પૂરેપૂરું અમને સમકક્ષ જે વળતર મળે એના માટેની અમારી આ લડત છે, આંદોલન અમારું એટલું છે.
કુણઘેર ગામમાં 30 જેટલા ખેડૂતોના ખેતરમાં આ પ્રકારના વીજપોલ ઊભા કરવા અંગેની સૂચના કંપની દ્વારા આપવામાં આવી છે અને તે વીજ લાઇનમાં આવતા ખેતરમાં વાડા કે વાવેતર હોય તે હટાવી લેવા જણાવ્યું છે, તો ખેડૂતોને મોટી નુકસાની વેઠવી પડે તેમ છે. જે અંગે ખેડૂતોએ Patan કલેક્ટર કચેરી ખાતે લેખિત રજૂઆત પણ કરી છે, પરંતુ ત્યાં ખેડૂતોને સંતોષકારક જવાબ ન મળતા આજે ખેડૂતોએ તેમના ખેતરમાં ઊભા રહી તંત્ર સામે ન્યાયની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી રોષ ઠાલવ્યો હતો.
Patan જિલ્લાના Patan, સરસ્વતી અને ચાણસ્મા તાલુકાના ખેડૂતો હાલમાં દુઃખી થઈ જવા પામ્યા છે. એની પાછળ કારણ એક જ છે કે જે રીતે આપ જોઈ રહ્યા છો મારી પાછળના દ્રશ્યો, આ ખેતર વચ્ચેના દ્રશ્યો છે અને ખેતર વચ્ચોવચ્ચ ખેડૂતોના જે ખેતર છે તેમાં વચ્ચોવચ્ચ ખાનગી વીજ કંપની દ્વારા વીજપોલ ઊભા કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
આટલેથી આ વાત અટકતી નથી, પરંતુ જે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, જે તેઓની ખેતી જે જમીન કપાઈ રહી છે, પરંતુ તેનું યોગ્ય વળતર પણ આપવાની વાત સુદ્ધા નથી થઈ અને તેના જ કારણે હાલ તો આ ત્રણ તાલુકાના જે ખેડૂતો છે તે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. કલેક્ટર કચેરીમાં પણ તેઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને હાલ પણ તેઓ સૂત્રોચ્ચાર કરી સરકાર સમક્ષ વિરોધ નોંધાવી રહ્યા છે. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan.
અમદાવાદમાં રમાયેલી વર્લ્ડ કપ મેચમાં પ્લાસ્ટિક વેસ્ટ એકત્રિત કરવામાં આવ્યું હતું. તે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ખાનગી કંપનીને આપીને તેમાંથી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવામાં આવી.